નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
viramgamની અંદર અચાનક વરસાદ તૂટી પડતા વેપારીઓને માવઠાનો માર જેવી પરિસ્થિતિ સર્જાઈ. મોટાભાગના વેપારીઓનો માલ જે એપીએમસીની અંદર રાખવામાં આવ્યો હતો તે પલળી ગયો હતો અને ઘણા બધો પાક જે માલ છે એ તેમાં ખાસ કરીને એરંડા, ડાંગર સહિતના જે પાક છે તે પલળી ગયા હતા અને એરંડાની હાલત એટલી બધી કફોડી હતી, કપા પણ પલળી જવા પામ્યો હતો કે એરંડા પાણીની અંદર તરતા થઈ ગયા હતા અને ખેડૂતોનો જે માલ છે તે પાણીની અંદર તણાઈ ગયો હોય તેવો પડકાર સર્જાયો હતો. આથી ખેડૂતો દ્વારા સરકારશ્રી દ્વારા તેઓને આ જે નુકસાની ગઈ છે તે નુકસાનની અંદર તેઓને યોગ્ય પ્રમાણમાં સહાય ચૂકવવામાં આવે તે પણ માંગ કરવામાં આવી છે. ત્યારે ખેડૂતો દ્વારા જે viramgam એપીએમસીની અંદર જે વરસાદ પડ્યો હતો ને તેના કારણે તેમનો જે પાક છે તેઓને ડાંગર, કપાસ, એરંડા સહિતનો પાક છે તે દેખાડતા સહિતના વિડીયો વાયરલ કરવામાં આવ્યા હતા.